ફ્રેન્ડ્સ, આબુ રોડ પર આવ્યા હોય ને પ્રજાપતિના કઢી પકોડા ના ખાઈએ તો આપણી આબુ રોડની ટ્રીપ અધૂરી ગણાય. ફર્સ્ટ ટાઈમ આવ્યા છો કે પછી આવો છો?
First time.
First time. કેવા લાગે?
फिर मैं आऊँगा, कम से कम 500 लोगों को लेके आऊँगा, यहाँ की एड्रेस दूंगा। बहुत मेरे को अच्छे लगे, ये मेरे फ्रेंड ग्रुप है।
આપકો कैसा लगा?
बहुत बढ़िया। हम अहमदाबाद से आए हैं और जब भी यहाँ से गुजरते हैं तो उनका प्रजापति का ये खा के जाते हैं। बहुत बढ़िया टेस्ट है।
और हमारे बड़े भैया ने बोला कि इधर इधर खा के चलो। बहुत
जब भी अंबाजी आएंगे यानी यहाँ पे खाएंगे ही खाएंगे नाश्ता। प्रजापति प्रजापति फिक्स है अपना।
एकदम बिल्कुल बढ़िया।
खाने का है ना?
કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મજામાં ને? હું છું મેઘા અને આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું આવી ગઈ છું આબુ રોડ પર પ્રજાપતિના કઢી પકોડા ટ્રાય કરવા માટે, જે છેલ્લા 40 વર્ષથી એના કઢી પકોડા માટે ખૂબ જ વખણાય છે, જે આજે આપણે ટ્રાય કરવાના છે. હવે પ્રજાપતિના કઢી, ચાલો હવે આપણે આમના કઢી પકોડા ટ્રાય કરીએ અને ટ્રાય કરીને તમને બતાવીશ કે મને અહીંયાનો ટેસ્ટ કેવો લાગે છે. જે આબુ રોડના કઢી પકોડા હોય છે એના પકોડા અત્યારે તૈયાર થઈ રહ્યા છે અને આને એકદમ ડીપ ફ્રાય કરવામાં આવે છે, જેના લીધે આપણને થોડા ક્રન્ચી લાગે. અને આ જે પકોડા છે એ પાલકની ભાજીમાંથી બનાવવામાં આવે છે.
મારું નામ ચંદુભાઈ પટેલ, મહેસાણાથી.
અચ્છા.
અહીંના પ્રજાપતિના બહુ બેસ્ટ છે અને છેલ્લા 10 વર્ષથી અમે ખાઈએ છીએ.
અને કઢી પકોડા કેવા લાગે?
કઢી પકોડા બી બહુ બેસ્ટ છે, એક વખત તો ખાવા જ જોઈએ ટેસ્ટ માટે તો.
आबू रोड का ही रहने वाला हूँ और भैया के यहाँ काफ़ी टाइम से आ रहा हूँ प्रजापति नाश्ता सेंटर पर। इनका टेस्ट लाजवाब है, बहुत ही बढ़िया टेस्ट है और भैया का व्यवहार भी बहुत भी बढ़िया है।
તો ફ્રેન્ડ્સ, પ્રજાપતિ નાસ્તા સેન્ટરના ઓનર છે આપણી સાથે, એમની સાથે આપણે થોડી વાતચીત કરવાના છીએ. શું નામ છે તમારું?
મારું નામ શાંતિલાલ પ્રજાપતિ.
અચ્છા શાંતિભાઈ, એની શરૂઆત કેટલા ટાઈમ પહેલા કરી હતી?
40 વર્ષ થયા બેન.
કોણે?
મારા જે ફાધર છે ને, મારા ફાધર કીધું.
હા, અને શું ટાઈમિંગ છે તમારો?
મારો ટાઈમિંગ છે સવારમાં 6થી બપોરે 2-2:30 વાગ્યા સુધી.
અને કઈ જગ્યા પર આવેલું છે આ?
આ છે આપણે પુરાના ચેકપોસ્ટ, Abu road, Palanpur Ambaji circle, Abu road.
હા, અને ફ્રેન્ડ્સ, કઢી પકોડા સિવાય પણ તમને અહીંયા ઘણી બધી વેરાયટીઝ મળી જવાની છે, જેમ કે મિર્ચી વડા છે, સમોસા વડા છે, કચોરી છે. અને તમે જોઈ શકો છો કે જે ખાખરાના પાન હોય એની અંદર આખી પ્લેટ તમને સર્વ કરીને અને સરસ મજાની પ્લેટ બનાવીને આપશે. શું પ્રાઇસ છે આપણે આ પ્લેટની?
30 રૂપિયા.
30 રૂપિયા પ્લેટની પ્રાઇસ છે. તો જો તમે પણ ટ્રાય કરવા માંગતા હોય તો એકવાર જરૂરથી આવીને અહીંયા વિઝિટ કરજો.
ને કોકને લોકેશન ના મળીએ ને તો મારો એક મોબાઈલ નંબર છે 722 7220023450, ये मेरा मोबाइल नंबर है। आप इस पर व्हाट्सएप पे हाई लिखोगे तो आपको एक लिंक मिलेगी, लिंक पे क्लिक करोगे तो यहाँ की लोकेशन ट्रेस हो जाएगी। कहीं कोई किसी को पूछने का काम नहीं, डायरेक्ट यहीं लोकेशन ट्रेस हो जाएगी।
અને પ્રોપર એડ્રેસ અને લોકેશન આપણે તમને સ્ક્રીન પર આપી દઈશું.
ને કોકને એવી રીતે ના ખ્યાલ પડે ને તો ગૂગલ ઉપર મેપ ઉપર લખવાનું પ્રજાપતિ નાસ્તા સેન્ટર આબુ રોડ, પ્રજાપતિ નાસ્તા સેન્ટર આબુ રોડ લખો ને, આ તો તમને એક લોકેશન મળી જાય, તો તમારે ગોતવાનું કામ નહીં એમ. બીજી બ્રાન્ચ નહીં, આપણી ખાલી બે જ બ્રાન્ચ है। एक है यहाँ चेकपोस्ट सर्कल पे और एक है रिको पुलिस चौकी के सामने न्यू प्रजापति लिखा हुआ है।
તો ફ્રેન્ડ્સ, ઘણા રેગ્યુલર કસ્ટમર છે, આપણે એમનો રિવ્યૂ જાણીશું. શું નામ છે તમારું?
અનિલ.
અચ્છા અનિલભાઈ, તમે ક્યાંથી આવ્યા છો?
અમદાવાદ.
અમદાવાદથી આવ્યા છો. ફર્સ્ટ ટાઈમ આવ્યા છો કે પછી આવો છો?
First time.
First time. કેવા લાગે?
फिर मैं आऊँगा, कम से कम 500 लोगों को लेके आऊँगा, यहाँ की एड्रेस दूंगा। बहुत मेरे को अच्छे लगे, ये मेरे फ्रेंड ग्रुप है।
આપકો કેસા લગા?
बहुत बढ़िया। हम अहमदाबाद से आए हैं और जब भी यहाँ से गुजरते हैं तो उनका प्रजापति का ये खा के जाते हैं। बहुत बढ़िया टेस्ट है।
और हमारे बड़े भैया ने बोला कि इधर इधर खा के चलो। बहुत
जब भी अंबाजी आएंगे यानी यहाँ पे खाएंगे ही खाएंगे नाश्ता। प्रजापति प्रजापति फिक्स है अपना।
बढ़िया, एकदम बिल्कुल बढ़िया।
ફ્રેન્ડ્સ, આબુ રોડ પર આવ્યા હોય ને પ્રજાપતિના કઢી પકોડા ના ખાઈએ તો આપણી આબુ રોડની ટ્રીપ અધૂરી ગણાય. તો આજે ફાઇનલી હું પ્રજાપતિના કઢી પકોડા ટ્રાય કરવા માટે આવી ગઈ છું અને ખાખરાના પાનમાં સરસ મજાની પ્લેટ મને બનાવીને આપી છે, જેમાં તીખી મીઠી ચટણી અને ડુંગળી અને મસાલો ને બધું નાખીને આપણને આવી રીતે સરસ મજાની પ્લેટ આની આપી દીધી છે. પ્લેટની પ્રાઇસની વાત કરું તો માત્ર 30 રૂપિયા છે. તો ચાલો હવે ટ્રાય કરીએ. બીજી એક ખાસ વાત, જો તમે ફર્સ્ટ ટાઈમ અહીંયા આવીને કઢી પકોડા ટ્રાય કરો છો તો જેટલી પણ ચટણી આ અંદર એડ કરીને આપી છે ને એ બધી પહેલાં તો મિક્સ કરીને ખાશો ને તો જ તમને મજા આવશે, બાકી તમને ટેસ્ટ નહીં આવે. આ મારા એક્સપિરિયન્સથી તમને કહું છું. તો આપણે મિક્સ કરી લીધી છે, ચાલો હવે ખાઈએ. આમની જે મીઠી ચટણી છે, તીખી ચટણી છે, પછી ગ્રીન ચટણી છે, સ્પેશિયલ આમનો જે મસાલો તમે જોઈ શકો છો એડ કર્યો છે, એના લીધે થોડી સ્પાઇસી લાગે છે. કઢીને બધું એડ કરેલું છે એટલે ખટ મીઠો ચટપટો ટેસ્ટ આવે છે. પકોડા થોડો ક્રન્ચી કરી આપે છે. ખરેખર જે ચટપટું સ્પાઇસી ખાવાના શોખીન છે એ લોકોને તો ખાસ રિકમેન્ડ કરીશ કે તમે જ્યારે આબુ રોડ પર આવો છો તો એકવાર આવીને ટ્રાય કરો. પ્લસ તમને આવો પાઉં પણ આપી દે છે જેની સાથે તમે ખાઈ શકો છો. ભાઈ, મને તો પ્રજાપતિના કઢી પકોડા ખૂબ જ સારા લાગ્યા, મજા આવી ગઈ. જો તમે પણ આવો છો તો એકવાર આવીને ટ્રાય કરજો. આવી જ રીતે સરસ મજાના વિડીયો જોવા માટે મારી વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજના માટે આટલું જ. મને આપો રજા, આવજો.